શું છે ઓડિયો ક્લિપનું સત્ય? કોને ફસાવવાનો પ્રયત્ન છે? સૌરાષ્ટ્રના પાટીદાર સમાજ રાજકીય ભૂકંપ આવે તેવી એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ, જેમાં પાટીદાર અગ્રણી નરેશ પટેલને કેવી રીતે બ્લેકમેલ કરવા તેની શિખામણ અપાઈ રહી છે. ક્લિપમાં જે વાતો જે છે, બે લોકોની વાતચીત જે છે તે પણ પાટીદાર સમાજમાંથી જ આવે છે. કુખ્યાત નિખિલ દોંગા મામલે પણ એક મોટા સમાચાર આવ્યા. શું છે આ ઓડિયો ક્લિપનું સત્ય? શું થયો દોંગાને લઈને મોટો ખુલાસો? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
તમને બધાને મારા ગળાના સોગંદ છે, અહીંયા બધા શાંતિથી બેસી જાઓ.
ગોંડલ, જ્યાં પાટીદાર સમાજની 80% વસ્તી હોવા છતાં છેલ્લા 3 દાયકાથી જાડેજા પરિવારનું રાજકીય વર્ચસ્વ રહ્યું છે. પરંતુ તાજેતરમાં પાટીદાર આગેવાન અલ્પેશ કથિરિયા અને જિગીશા પટેલે ગોંડલમાં પાટીદાર એકતાને મજબૂત કરવા પ્રયાસો શરૂ કર્યા. 27 એપ્રિલે અલ્પેશ કથિરિયાની રેલી દરમિયાન ગણેશ ગોંડલના સમર્થકો સાથે માથાકૂટ થઈ. અનેક ગાડીઓના કાચ તૂટ્યા હતા. વિવાદ ત્યારે વધુ ગાઢ બન્યો જ્યારે એક ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ. આ કથિત ક્લિપમાં પાટીદાર મહિલા આગેવાન જિગીશા પટેલ યુટ્યુબર બન્ની ગજેરાને નરેશ પટેલને બ્લેકમેલ કરી રૂપિયા પડાવવાની સલાહ આપતા સંભળાય છે. ક્લિપમાં એક સીડીની ચર્ચા પણ થઈ રહી છે, જે નરેશ પટેલને મોકલવાની વાત છે. જો કે ઝી 24 કલાક આ ક્લિપની પુષ્ટિ નથી કરતું. ઓડિયો ક્લિપમાં શું છે તે સૌથી પહેલા સાંભળી લો.
હવે છે ને હું તને કહું એ પ્રમાણે ચાલતું.
હા.
તું છે ને નરેશભાઈની ઓફિસે એક ખાલી સીડી મોકલ.
હા. હમ હમ હમ.
બરાબર, એની અંદર એક ચિઠ્ઠી રાખી દે.
બરોબર.
ટાઈપ કરેલી. ટાઈપ કરેલી હો, પોતાની જાતે લખેલી નહીં.
બરોબર. હા, ટાઈપ કરેલી જે પછી પ્રિન્ટ કાઢેલી.
હા, પ્રિન્ટ કાઢેલી.
હા હા હા.
કે આ વખતે કોરી છે,
હા હા.
નેક્સ્ટ ટાઈમ વિડીયો સાથે મોકલીશ.
હા હા હા, એમ નહીં પણ આમ એ ખબર તો પડી જાય ને કે આપડે મોકલી છે એમ.
કોને હું કામ ખબર પડે? કોને કોને કોણે નામ દીધું તારું કે તારી પાસે પડ્યું?
કુરિયર તો આપડે કુરિયર આપડે બધું કરીએ એટલે ડિટેલ.
એ આપણો છોકરો આપી આવે ઓફિસે, કહી દઈએ અહીંયા કે નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ન દેતા.
હા હા હા, બરોબર, એ રીતનું સેટિંગ કરીને.
બરાબર.
હમ હમ હમ. કઈ વાંધો નહીં, ગોઠવીએ એ રીતના.
અને એ છોકરાને ખબર ના હોય કે અંદર હું હોય.
હમ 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 હમ, બરોબર બરોબર, હા.
નહીં તારે દેવાનું નહીં, તારે કોઈ બીજા પાસે દેવડાવવાનું, એવું કરવાનું. તને કોઈ ઓળખતું જ ન હોય ને એવા માણસ પાસે દેવડાવવાનું.
હા હા હા. હમ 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 હમ, હા બરોબર, હા એ રીતનું કરીએ તો થાય, હા.
બરાબર. અને છે ને એમાં હારે એક છે ને ઓલો તે મને બતાવ્યો હતો ને, એક ફોટો મૂકી દે.
હમ. હા બરોબર, એ ખાલી સેમ્પલ મૂકી દેવાનું.
નરેશ પટેલ ખોડલધામના પ્રણેતા અને લેઉવા પાટીદાર સમાજના પ્રભાવશાળી નેતા, લાંબા સમયથી સૌરાષ્ટ્રના રાજકારણમાં મહત્વની ભૂમિકા ભજવે છે. તેમનું નામ રાજકીય ચર્ચાઓમાં અવારનવાર ઉછળે છે, પરંતુ આ ઓડિયો ક્લિપ દ્વારા તેમની પ્રતિષ્ઠાને નિશાન બનાવવાનો પ્રયાસ કરાયો છે. પરંતુ ઓડિયો ક્લિપમાં નરેશ પટેલ વિશે જે વાત કરવામાં આવી છે તે કેટલી સત્ય છે તે તો તપાસનો વિષય છે. પાટીદાર આગેવાન પરસોત્તમ પીપળિયાએ આ મામલે નરેશ પટેલનું સમર્થન કર્યું છે. તેમણે જણાવ્યું કે આ લેભાગુ તત્વોનું કાવતરું છે, જે સમાજની એકતાને તોડવા માંગે છે. તેમણે પોલીસને આ ઓડિયો ક્લિપની તપાસ કરી જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની માગણી કરી છે.
આ આખું પ્રકરણ છે એ રાજકીય હસ્તીઓએ તેમના તાબાના જે કાર્યકરો છે તેમને હાથો બનાવીને નરેશભાઈનું, ખોડલધામને અને પટેલ સમાજને નુકસાન થાય તે રીતે આ આખો પ્રકરણ ઊભું કરવામાં આવેલું છે. જે જિગીશા પટેલ અને બંને ગજેરાનો તમે સંવાદ સાંભળો, તેમને આ અગાઉ રકમો કેટલીક વ્યક્તિઓ પાસેથી પડવેલી છે અને વધુ રકમ પડાવવા માટેના આવા કારસાઓ તેઓ કરી રહ્યા છે.
આ બધાની વચ્ચે નિખિલ દોંગાનું નામ પણ ચર્ચામાં છે. ગુજસી ટોક કેસમાં જામીન પર બહાર આવેલા નિખિલ દોંગા ફરી જેલમાં જઈ શકે છે. એવું સામે આવ્યું છે કે બન્ની ગજેરા નિખિલ દોંગા માટે કામ કરે છે. આ એ જ બન્ની ગજેરા છે જેની સામે નેતાઓને બદનામ કરવાના 6 કેસ નોંધાયેલા છે, જે રાજકીય ગરમાવાને વધુ વેગ આપે છે. સૌરાષ્ટ્રનું પાટીદાર રાજકારણ હંમેશા પ્રભાવશાળી રહ્યું છે, પરંતુ આ વિવાદે સમાજની અંદરની ફૂટને ઉજાગર કરી છે. શું આ ઓડિયો ક્લિપ રાજકીય ષડયંત્રનો ભાગ છે? શું નરેશ પટેલની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે? આ પ્રશ્નોના જવાબ હવે પોલીસ તપાસ.
જાણીતી મોડલ છે.